અત્યારે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ચાર્જિંગમાં છે, નીચે જા ને એનું.
પણ બાંગુ હું નાખે, પણ બ્લોગ ચાલુ કરું છું, પણ બાંગુ નાખે કાને એ તો હાલે.
ફરીથી કરો, ફરીથી કરો.
અત્યારે વાગી જશે કેટલા? આઠ વાગી જશે સવારના. જોઈ લે, સુખનો સૂરજ ઉગી ગયો દેહમાં, સુખનો સૂરજ ઉગાડી દીધો. આ હે માર હાળી, કક બોલ બોલ ને.
નથી બોલું જા.
કેમ એમ બોલે?
એમ બોલવાનું છે જા.
જો આ હાળી છે ને માર ખાય એવી છે. હાળીને સમજાવો. હાચી વાત ને? છે ને, છે ને? પણ આ હે માર બૈરી નહીં, માર જાનુડી છે. હાચી વાત? હાળી.
Hello guys.
હા, પછી પછી શું કહેવાનું?
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધે? મજામાં?
હા, પછી હાળી સાહેબ રો મળ્યા છે.
હાલો, અમે બ્લોગમાં આવી ગયા છીએ.
અમે અમે આવી ગયા છે. આ આપણે આ શું છે? આપણે
આપણે આજે હવન છે.
આજ હવન છે તે અમે આવ્યા છે દેવમાં. ક્યાં? મારા માસી ક્યાં?
માસીજી ઘરે.
પટેલ. હા, પટેલ ના ઘરે આવ્યા છે. હવન ભવન છે એટલે બેન મારા હાળી બેન રોવા મળ્યા હતા. ટણ ટણ એ જો જો રોવે સાહુડા કેમ ના ઓલી ઢીલી રહી લાગે કા? આને તમે ઓળખો? આને આને હવે કઈક પછી નવીન બતાડવી કાને.
ઓમ શાંતિ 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 શાંતિર્ભવન્તુ નઃ. આત્મનમાન્યમ્.
અહીંયા અહીંયા નાથના મંદિરે કા? ભોળાનાથનું મંદિર છે. તને બ્લોગમાં લઈ લીધો. આ ટણી શું કરે? ઘરમાં આવ્યા એટલે ગરમી બહુ થાય છે કા? સાચી વાત ને? ભાવનગરમાં બહુ તડકો છે, બહુ તડકા है, हम કાળા પડ જાએંગે. એમ ઇતને ધોળે હે, ધોળે ધોળા એમ બહુ સવી ગાઈસ. અને કોમેન્ટ, લાઈક અને શેર કરતા જજો અને સબસ્ક્રાઇબ કરતા જજો, ભૂલતા નહીં. આ Mayur Sarvaiya બ્લોગ્સ ને આખો વીડિયો જોઈજો. તમે મારો અડધો અડધો વીડિયો જોઈને બીજો જોતો.
મહાદેવી સતતમ નમઃ.
હા. હાચી વાત ને?
નમઃ ભગવતે ભદ્રાય નૈતાવરદાસમામઃ શ્રીખંડચંદ્રમ દિવ્યં ગંધાઢો સુમનોહરામ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદ્રવૃત્તામ ચોખા વીરગરા પુષ્પ અવિલંદ ગુલાલંત સુવાચંદ્રમેવ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરી નમઃ.
આ છે મારા ઘરવાળા. હાચી વાત ને? હે, તારે વિડીયો લીધો અમે. અહીંયા જો અત્યારે હવન ભવન ચાલુ છે, હવન ચાલુ છે. એટલે મારો કાંઈ અવાજ એટલો બધો આવશે નહીં. હવન ભવન ચાલુ છે જો. અને રાતે હું તમને અથાણ દેખાડી,
કુળદેવી નમઃ. નાના પરિમળ સૌભાગ્ય દ્રવ્યામે ઓમ સ્વાહા બોલાવીને ચાલો.
વિડીયોમાં બન્યા રહેજો.
ઓમ બ્રહ્માણી દેવીએ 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 ઓમ બ્રહ્
સ્વાહા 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 સ્વાહા. આય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સગુણાય જગહિતાય નારાયણાય સુપ્રિયા નવિભૂષિતાય.
વેગનાર બની ગયો ટેમ્પો.
ચાલુ કર્યો લાગે વિડીયો
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
ના,
અમે જાવી છે, અમે જાવી છે, કઈ નહીં. હવે પકડાશમાં અમારે જવાનું છે ગોપી તળાવ. ગોપી તળાવ જાય છે રિક્ષામાં બે. બ્લોગમાં આવી ગયો.
હાલો, અહીંયા છે અમે બીજા બેઠા છીએ, બીજી બસમાં જઈએ છીએ.
બોલે મને ઓલા સકડામાં ચોટી ગયા ને બોલે બે ભાવના ભાવનગરની બજારમાં રખડી છે કા બેન છે. ભાઈ નહીં, ચાલુ છે હો. રેડિયા ચાલુ છે. મારે મારે ચાલુ છે. આ ડ્રેસ બેસ મળે છે પાંચસો રૂપિયાની એક ડ્રેસ, સસ્તો સારો. ઓલા ઓલા કેક ગયા છે ભાવનગરની બજાર. અને અમે તબડક તબડક કરતા જઈએ છીએ. અમે પાણી તમને નહીં પાવી, પાણી થોડું પાવાનું.
આપણે ખોટી બજાર ચડી જાય એવું ના લાગે.
કાંઈ નહીં, આ હાશી બજાર જ છે.
ચલો રિટર્ન.
આ ભાવનગરની મહિલા દેખો સાયકલ ચલાતી હે. જય શ્રી રામ. આ છે ભાવનગરની બજારોમાં અમે આટા મારીએ છીએ ટણન ટણન ટણન. ભાવનગરનો ફાલુંદો. ફાઇનલી અમે નીકળી ગયા છે ભાવનગરની બજારમાં ટણન કરતા કરતા. તો આ છે ભાવનગરની બજાર. આ તળાવમાં તો કઈ લઈ જાય ને, આ ખાલી ખેલ રમાઈ ગયો તળાવ નો તો. સાચી વાત છે, તળાવ નો ખાલી ખેલ રમાઈ ગયો. સાચી વાત ને? અરે ભાઈ, આ જો કચરું વેરે. ફાઇનલી હવે અછાણ બક્ષાણ ના જો ઓલા બધા કારીગર આવી ગયા, એટલે પછી અછાણ ચાલુ કરવાનું છે. એટલે આમાં કેમ લાઈટ બંધ થઈ ગઈ? એક નંબર હો ભાઈ, કઈ ઘટે નહીં. કોમેન્ટ કરી દેજો. કાળી આ બધું સામૈયો લઈને જાય છે. હવે પીરનો મંડળ આવે એટલે હાલો ડિસ્કો કરવા મળો. હાલો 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 ડિસ્કો કરો.
હાલો ડિસ્કો કરો, હાલો મંતુર ડિસ્કો કરો, ડિસ્કો કરો. અહીંયા ઉપર, અહીંયા અહીંયા અહીંયા. બસ, હાલો ડિસ્કો કરો, આ ડિસ્કો કરો. હાલો અહીંયા તો લાઈટું થઈ છે, લાઈટું થઈ છે જો.
હા, પીરનું ઓલું થાય છે એવું છે.
હાલે અમારો વિડીયો ઉતાર નાખે થોડો. જો આમાં ભાઈ, આમાં જો.
એ હાલો રેડી આવી.
એ એનું નથી કહેતા, બીજાનું કે છે. આવો પાછું.
હા, ટેજ બેજ રેડી કરે છે, ટેજ બધા રેડી કરી નાખ્યા.
અરે રે બધો મારી મેલડીનો પરતા. અરે સદા ભવાની બજરંગદાસ બાપાની જય. ગણપતિ દાદા તમારા સમરણ કરું દાદા. એવા લડી લડી લાગુ દાદા ને પા.
રાતના બાર વાગે અમે ગોળા ખાવા નીકળ્યા. રાતના બાર વાગે આ જો ને આવા ગોળા ગોળા કરે. અમે નીકળ્યા ગોળા ખાવા. કા સાચી વાત ને? ના, બાર વાગે જલસા જલસા ઉડે તો આ ડિવાઈડર માં કા કાંઈ નહીં તો આગળ જવું. ગોળા વોળો ભાગમાં છે તો નસીબમાં મળશે ગોળા ગોળા ગોળા. આયા નથી ગોળા, આયા નથી ગોળા, આયા છે નકરા ખાવાના ખાવાના. સાઈને ગલે ભાવનગરની બજારમાં અમે આવી ગયા છીએ ગોળો ખાવા.
એટલે એમ મૂકવા નથી કહેતો, આઈડી તું કેમ યાદ નથી?
મારા હાળી ગોળો ખાય,
પાસવર્ડ પહેલેથી લોગિન જ છે.
ગોળા ખાવા આવી ગયા છે. એવી અમારા હાળી ગોળો ખાય છે, એને કઈ ખાતા આવડતા નથી ગોળા. કા
એટલે પાણી ખાવા માંડ્યું, ખાવા માંડ.
અને એનું કોઈ જગ્યાએ ગોળો જોયો નથી. અલે લે એલા, હા હા આ ગોળો લે,
તમે શરૂ કરો.
આ જો ગોળો.
હમ ઈ
બ્લોગ એન્ડ નહોત કર્યો એટલે આપણે સવારના પોર પોરમાં બ્લોગ એન્ડ કરી દઈએ છીએ. કેમ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આ મયુર સરવૈયા બ્લોગને, અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયોમાં તમે આખો આખો વિડીયો જોજો અને મજા આવશે જોવાની, પણ વાર લાગશે.